Preview.
હવે મારે ક્યાં જવાનું છે? આમ ડાકલું બ્રહ્મ જ્ઞાનનું બોલે છે. ડાકલું બોલે રે એ જીરુડા બ્રહ્મ જ્ઞાન વળગું રે જેને ભૂતડું.
જગતને વળગું એ જ ભ્રાંતિ રૂપી ભૂતળું.
ડાકલું વાગ્યું, એ ધૂણવાનું આવ્યું, ધૂણ આવી, હુંકાર આવ્યો, પણ હજી કઈ બોલાતું નથી. સદગુરુ ભોય નક્કી કર્યું કે આ કારણ બહુ મોટું છે, આમનો માને એમ નથી દાખલાથી, એટલે આ કાકડિયું કરો. એ કાકડિયું પેટાવી અને પછી કે મોઢામાં કાકડા મૂકવા પડશે. સદગુરુ મોઢામાં કાકડા મેલે, એનો અર્થ એ થયો કે હવે મોઢામાં તારો આ પ્રવાહ ગયો છે સદગુરુના ઘરનો, એ હવે તું રામ રામ બોલવા માંડ, રાધે કૃષ્ણ બોલવા માંડ. અટાણ સુધી તો ન બોલવાનું બાફ્યું, એ તારું બોલેલું તને જ નડવાનું છે. ગુરુએ અગ્નિ રે પ્રગટાવી બ્રહ્મ જ્ઞાનની,
ગુરુએ અગ્નિ રે એ પ્રગટાવી બ્રહ્મ જ્ઞાનની.
અને ધૂપ શેનો કર્યો? કુળ રે કપટનો કર્યો એણે ધૂપ રે, વળગું રે જેને ભૂતડું.
જગતને વળગું એ જ ભ્રાંતિ રૂપી ભૂતળું.
ડાકલું વાગ્યું, કાકડો નાખ્યો અને બોલ્યું. આ બોલ્યું છે વળગાડ હતો. ગુરુજીએ હાકલ રે એ મારી રે હરિના નામની.
ગુરુજીએ હાકલ રે એ મારી છે હરિના નામની.
બાંધા કાકણને કાંડા બાંધા, પાણીનો કળશો માથે ત્રણ વાર ફેરવો કે જા, તારી બધી ઉપાધિ વહી ગઈ, આજથી હરિનામ લેતો થઈ જાય, કોઈ દી ભૂખો રહેતો મારી જવાબદારી, તારે કોઈ ખોટ રહી જાય તો મારી જવાબદારી. સદગુરુએ જવાબદારી લીધી છે. આ પાછો વળગાડ ન આવે એની હો.
પછી ઉતાર રે એ કાઢો રે આળસ અહંકાર નો.
ગુરુજીએ ઉતાર એ કાઢો છે આળસ જ્ઞાન નો.
અમને નિરોગી આપણે કહી શકીએ એના જેવો છે, એટલે જેવો જે ભજે એવો થાય. મોટા મોટા દાંતના ફોટા રેખા હોય ને આમ એવી મુંદ્રાઓ હોય, એનું દર્શન કરો તો એ હોતે એવો થઈ જાય. એ દર્શન કરવા જેવો ન હોય, એનો નિર્મળ સ્વભાવ ન હોય, નિર્મળ આંખું ન હોય. જેને આવી જે હસ્તી ભ્રાંતિ જેના મગજમાંથી નીકળી ગઈ છે એનો ચહેરો સુંદર થઈ જાય. રામનું તમે દર્શન રાખો તો રામ જેવા નિર્મળ થઈ જાઓ, રામ જેવી દ્રષ્ટિ આવી જાય. આ આ પ્રભાવ છે, આને ત્રાટક કહેવાય. શાસ્ત્રની ભાષામાં આને ત્રાટકનો પ્રયોગ કહેવાય. એ ત્રાટક જે સિદ્ધ કરે એને એવો થઈ જાય, જેવો ભજે એવો થાય હરિ. એટલે કવિ કહે છે કે આ બ્રહ્મના લગ્ન છે, એ લગ્ન કોણ કરી શકે, કોણ કરાવી શકે? સુરતા અને શબ્દના લગ્ન કરવા માટે સદગુરુની જરૂર ઊભી થાય છે. શબ્દ કહાં સે ઉઠત હૈ, શબ્દ કહાં જાકે સમાય. ક્યાં ઘરમાંથી શબ્દ આવે છે? આકાશનો દીકરો શબ્દ છે. એ શબ્દ તમારી નાભીમાં છે, સીધો શેરડો છે. અને આમાંથી નીકળી ગયા પછી, પ્રાણ તત્વ નીકળ્યા પછી કોઈ કોઈનું નથી. હાવ સાચી વાત છે. શું કામે કે એ પ્રાણ તત્વને પૂછી તું કઈ જ્ઞાતિનો છો? એટલે રામદેવજીએ કીધું કે મારા નેજાને ધજા રાખવામાં શું વાંધો હતો? પાંચ કલરની ધજા રાખી હોત તો? બાપા કે ધજા તો હું લઈને આવ્યો છું, પણ મારે નેજો ચડાવવો છે. હું કામે કે પાંચ પ્રકારના ઘોડાની એક ઘોડાનું કાલે આપણે થયું કે ભૈરવ વ્રતિનો જે માણસ હતો એણે લીલા કપડામાં નામા દરજીએ સીવડાવ્યો, સીવેલો, એ ઘોડામાં તાંત્રિક વિદ્યાવાળો પ્રવેશ કરી ગયો. એટલે રામદેવજીને એમ થયું કે આ ઘોડાને કોઈ અડશે નહીં, ડરશે, એના કરતાં એને પૂજામાં મેલ દઉં. એટલે પોતાની જે અંદરની જે પ્રવાહી પરંપરા હતી એનો શ્વાસો એની ઉપર ઠાલવો. એટલે લીલો ઘોડો, લીલા ઘોડાની પછી ઓળખાણ કરાવી. આ મારા પાંચ પ્રકારના ઘોડાની જે પૂજા કરશે એ સમાજ એટલો બધો હળવો થઈ જાય, એટલે કોઈ જાતના સંકટ નહીં આવે. પેલો ઘોડો પ્રશ્ન પૂછ્યો છે, હરજીએ પૂછ્યું છે, રામદેવજી ભક્તિ કેમ કરવી? કેડી કેડી ભગતી કરું રે પીર રામા, એકલના બેલી મારા મારા મંદિરે પધાર્યા. રામદેવજીને કહે છે, હે ભગવાન, અમારે ભક્તિ કેમ કરવી? એટલે રામદેવ ઈશારો કર્યો કે આ લીલો ઘોડો લઈ જા. લીલો ઘોડો શું કામે? લીલા કલરનો આપણને ગમે. જો આ ઝાડ પાન ઉગ્યા છે ને એ આપણને બહુ ગમશે. લીલું ગમે, ઝાડવું લીલું છે એટલે ગમે. હુકાઈ જાય પછી એની ઉપર પંખી ન બેહે. એમ આમાંથી લીલો જે અર્ક વયો જાય તો આ ઝાડવું હુકાઈ જાય, બાળી દે, દાટી દે, મોડું ન કરે જરાય. તો લીલો છે એટલે મજા છે. એટલે મારા લીલા ઘોડાની જો કોઈ પૂજા કરશે એને ધૈર્ય પ્રાપ્ત થાય, યશ પ્રાપ્ત થાય, આવું બધું મળશે. લીલો કલર પ્રાણ તત્વનો છે. પછી બીજો ઘોડો પીળો. એવા પીળા પીળા ઘોડા રે પીરના. બોલ ને ભાઈ, બોલ ને. પીળા છે અને પીળા કાંઈ ફરું કે નિશાન. પીળો પીળો ઘોડો શું કામે? બાપાએ કીધું પીળો કલર જેને ગમતો હોય ને એ મોજ શોખીલો માણસ બહુ હોય. બાપાએ કીધું, હું નથી કહેતો, મોહિતો માણસ બહુ હોય, મોહવાળો હોય ને એ પીળા કપડાં બહુ પસંદ કરે, એને ગમે. પીળો કલર શું કામે, શું કામ આવે? તો કે પીળો કલર છે ને એ તમામ સ્વાદને મટાડે. પીળું કપડું જેને ગમતો હોય સ્વાદવાળો બહુ હોય, એને સંભારા જોઈને, એને કેટલી જાતના અથાણા જોઈને, ખાવામાં એટલો બધો હોય. આ પીળો કલર સમજવાનો. અને લગ્ન કરીએ તે કપડાં લેવા કોઈને ભેગા ન લઈ જાઓ, બાપાએ ના પાડી, કારણ કે એને બીજું કલર ગમતો હોય, એની પ્રકૃતિ પ્રમાણે કલર નક્કી કરે. લીલો ઘોડો પ્રાણ તત્વની નિશાની, શાંતિ આપનારો છે. પીળો મોહનો નાશ કરનારો છે, સ્વાદનો પણ નાશ થયો. પીળા ઘોડાની પૂજા કરો ને હવા બધા વ્યા જાય તમારા. લ્યો, એ કે આજ શીરો કર્યો ખાવું તો કે નહીં, આજ ગાંઠિયા ગરમ બનાવ્યા ખાવું તો કે નહીં, એને ઈચ્છા જ નહીં થાય. આ પીળાનો પ્રભાવ. પછી રાતો, એવા રાતા રાતા ઘોડા રે પીર,
પીરના
એવા રાતા છે જામા. આ ભજન હજારો વખત અહીંયા ગવાણું, હજારો વખત નાથા બાપાએ ગાયું અને એટલું આપણે સાંભળ્યું. પણ એ બાયણા તો હમણાં થોડાક દી થયા ઉઘડ્યા, નકર તો બાયણા બંધ હતા. રાતો ઘોડો ક્રોધનો નાશ કરે છે અને રાતું કપડું જેને ગમતું હોય ને, રાતો કલર, એ પરિતાપને હરે છે. અને જો એનું ભજન ન કરવામાં આવે ક્રોધનો જન્મ થાય. રાતું કપડું જે બહુ પહેરતા હોય ને એને પડખે ન હલાય, તો એનું મોઢું લાગે કે આગળી આમ વડકું પર લે, એ પાછા એ કપડાં એવા પહેરે અને પાછું એનું મોઢું એવું થઈ જાય. રાતો કલર ક્રોધનો નાશ કરવા વાળો છે. પછી ધોળો સફેદ કલર, એવા ધોળા ધોળા ઘોડા રે પીરના, એવા ધોળા છે જામા, ધોળા કાંઈ ફરું કે નિશાન પીર રામા. ધોળા ઘોડાની પૂજા કરવાથી આપણામાં ધૈર્ય આવશે, આપણામાં સ્થિરતા આવશે, ઉતાવળ બધે વહી જાહે, ગમે થાય પછી સ્થિર થઈ જાય. ધૈર્ય પ્રાપ્ત કરવા માટે સફેદ, અને સફેદ કલરમાં એક કાળું ટલકું હોય ને તોય દેખાય. એટલે સફેદી જેના મગજ ઉપર હોય એ એટલું એટલું કંઈ અહંકાર નહીં રાખે. થોડું ઘણું પાય જરા કંઈ હોય તો એને વિઘન ગણે છે. આવો જે માણસ સફેદ કલર પસંદ કરે છે એનું જીવન સફેદ હોય છે. એટલે બાપાએ કીધું ધોળા કલર. એવા ચાર કલર બતાવ્યા છે બાપાએ, એ ચારે કલર એકમાં ભેગા કરી દ્યો, એનું નામ છે ગૂઢો. એવા ગૂઢા ગૂઢા દેશ મારે
એવો સંયમવર સદગુરુજીના દેશ મારે.
અને પરણે પરણે શબ્દને સુરતાના, કોઈ મરજીવા હશે વિવા માણસે.
કોઈ મરજીવા એ હશે તે વિવાહ માણસે રે.
એવા અરદ ઉરધના ભાઈ ઘાટ મારે.
એવા હરદ એ ઉરદના ભાઈ ઘાટ મારે.
અને સુખમણાએ સુખમણાએ ખોલી દીધો રે કબાટ. એવા ચંદ્ર રે લગનથી ચડી ગઈ શૂન્ય મારે.
એવા ચંદ્ર રે એ લગનથી ચડી ગઈ શૂન્ય મારે.
અને પુરુષ પત્ની પુરુષ પત્ની ખેલે રે ચોપાટ. આવા શરત રે કરીને રમે રે સુંદરી રે.
એવા શરત રે એ કરીને રમે છે સુંદરી રે.
અને પાસા એના એ પાસા એના પડે રે પોબા. આ તો જીવનની ચોપાટ છે. અમુક વર્ષો એવા આવે કે આમ પાહા નાખો ને હરખા જ પડે. એ હરખા પડે ત્યાં સુધીમાં કાંઈક કરી લેવું, પછી પાહા હરખા નહીં પડે. એક દી આપણે જેટલું ધારી એટલું દઈ હકતા હોય અને એનો માણસ છે. જ્યાં સુધી આપણે ભગવાનની દયા હોય, દૂધાણું કાંઈનું ને એમાં ઘીના ડબ્બા ભરાણા હોય, ઘીના ડબ્બા ભરાણા હોય ત્યાં ડૉક્ટરે કીધું કે એક ચમચી ઘી ખાવ તો લપસી જાઓ. ઘી ખાવાની મનાય. જાજુ દૂધાણું દીધું હોય તો દૂધ ખાવાની મનાય. ખાવું હું એટલે પાહા પોબાર પડતા હોય. આ જીવનનો ખેલ છે. આ જિંદગીમાં પરમાત્માએ જે આપણને મળ્યું છે આયુષ, એમાં એક દહકો તો જરૂર આપે છે કોઈ પણને. નાનામાં નાનો માણસ હોય, જીવ ગતિનો હોય, એને પરમ તત્વ એકવાર તો એને એવું સરસમાં સરસ આપે છે. પણ જો સમજાઈ જાય તો.
પછી અમે ગઢપણમાં ગોવિંદ ગુણ ગાઈશું, અમને હમણાં નથી નવરાઈશું. પછી કે દીકરાની વહુ આવે પછી આપણે ભક્તિ કરશું. તો દીકરાની વહુ કામે ચડાવી દે. જ્યાં વરસદી રાહ જોવે તો નાનું બાળ બચ્ચું હોય એને સાચવવાનું. ચપટીક ચોખા લઈને બુઢિયા દર્શન કરવા જાય, ઘેરે આવે ત્યાં ઘોડિયાની દોરી, ઘેરે આવે ત્યાં ઘોડિયાની દોરી એના હાથોમાં રહી ગઈ, બુઢિયા બેઠા મંદિરમાં, ઘરમાં કોડીની કિંમત નહીં. હવે આવી દશા થાય, ઘરમાં કોડીની કિંમત નહીં. સાસુ કીધું કે આપણા ગામમાં કથા બેહી, હાલ હું જાઉં જલ્દી. એ કે ઊભા જ રહ્યો, ઓલી સાસુ થેલી લાવ્યા છો નાનકડી, હું લેવી છું, એ લેતા જાઓ, એમાં મોટી એક ચોખા નાખો, એમણે ન જવાય ઠાલે આવી છે. હવે ભેળસેળવાળા ચોખા ખાઈ ખાઈને તમે મરી ગયા, હવે તો હારા ખાવા દ્યો. એ નાની થેલી એકાદી પાવલી અહીં હટું છૂટા કરી, વળી ક્યાંક રૂપિયો રૂપિયો દેવાઈ જાય તો. સાસુ જાય છે, એમાં બે ત્રણ દી સાસુ આવ્યા કથામાં. પછી દીકરાને વહુ કહે અમારે નહીં આવવું હોય કે તો તમે હાલો, કે તમારે હજી વાર છે, એમ તમારે હજી વાર છે, તમારે ઉંમર થવા દો ને પછી જાજો કથામાં. તો કે નહીં મારે આવવું. અને આવ્યા, હા હો બે આવ્યા. અને એ પછી આમ પ્રદક્ષિણા કરે વ્યાસપીઠને પગે લાગીને પછી આમ હાથ કર્યો. એટલે હું કીધું, દીકરાની વહુ બોલી હા હું ભેગા ગોર બાપાને કે જા જા પાપી. આ હા હા, એ ગોર બાપાને નો કહેવાય એમ પાપી કહેવાય, એટલે એ તો પુણ્યવાળો કહેવાય. હા હો એ કીધું જો એટલે તને નહોતી લેવતી, જા જા પાપી પાપી. ભેગી આવીને હું તારું તે તો ઓટલો વાયરો. ગોર બાપાને એમ કહેવાય પગે લાગવાનું હોય, એ તમને ખબર ન હોય મારી, એ પાપી છે. હેઠા ઉતરી ગયા, મોઢું ચડી ગયું. તો ગોર બાપાએ કીધું, ઉતર પગથિયા ઉતરતા હતા કે દાદા કૂતરી લે. ગોર બાપા એના કરતા વધ્યા, દાદા કૂતરી. આ બે સમજી લીધું હો ગોર બાપા એના વવે. પછી હળવેકથી વહુ દીકરાએ હાહુને કીધું કે માં તમે સાંભળવા આવો, આમાંથી કઈ લીધું તમે? તો કે લે એ બોલતા હોય સાચું જ બોલતા હોય ને, એમાં શું સાંભળવાનું હોય, એ તો આપણા ગામના છે, આપણને ખબર હોય ને.
પણ વહુને સાસુએ કીધું કે એમ બોલાય ગોર બાપા એટલે બીજું જય શ્રી કૃષ્ણ કરાય, સીતારામ કરાય, એમ ગોર બાપાને પાપિયા કહેવાય? એ કે માડી તમે સમજ્યા નહીં, ગોર બાપાને પાપી એમ કીધું તું, આ બધાય તું બધાય આવ્યા છે ને પાતો છો, પણ તું તું એ થોડુંક પીજે, પા પછી પીજે હોતે. આ બધું બીજાને કહેવા પૂરતું નથી, તારે હોતે એનો અમલ કરવો પડશે. પા બીજાને પા છો, પણ તું હોતે થોડું પીજે, પા પી. પછી કે એણે મને કૂતરી શું કામ કીધી કહું? એણે એમ કીધું કે તું તો તરી, તું તો તરી ગઈ, પણ કુટુંબને તારજે હો, કુ તરી કુળ તરી, એ તું તો તરી ગઈ પણ તારા કુળને હોતે તારજે, એટલે કૂતરી. આવા મરમની વાતો કથા સાંભળવા જાય ને એ ઘેરે જઈને સત્સંગ માંડે. આવો સ્વયંવર પાહા જરા પોબાર પડતા હોય, ભગવાનની દયા હોય, આમ ધારે એટલા નિશાન પડતા હોય ત્યાં સુધીમાં કરી લેવા જેવું. કાલ સવારે બીડી બાકસના નહીં રહેવા દઈએ, છોકરાઓને ભાઈ સાહેબ બાપા કરવા પડે. અને એ બધી પાછી હવે તો ઘેરે ઘેરે નળ આવી ગયા છે, નકર તો આમ કુએ ભેગ્યું થાય અને પહેલો જ પ્રશ્ન એ પૂછે કે બાપા બેઠા છે, ડોહીમાં બેઠા? તો કે માડી તો વયા ગયા છે, કે દુને બાપા બેઠા. પછી ખોરાક કેવો છે? એ કે હજી ત્રણ રોટલા ખાય. કે તો ન જાય, ત્રણ રોટલા ખાઈ જાય કોઈ દી? તો કે બેન ખોટું હું હું તો છે ને તને જેમ છે એમ કહું, બે રોટલા ગરમા ગરમ મેલું ને એક રોટલો હાંજનો ટાઢો હોય ને એ વચમાં મૂકી દો, એટલે ભલે ખાઈ દે રાખે. હવે તને ખબર નથી બે ગરમ ખાઈ જાય ઓલો અને એક રોટલો ટાઢો હોય ને એ એને વાટકામાં છાશ મગાવીને પલાળીને મૂકી દે, પછી ઢીલો પડે ને પછી ખાય, તોય જીવતા હોય, તોય જીવતા હોય. જીવન એને કીધા નથી, જીવન તો જીવી ગયા છે, એને યાદ કરીને એમ કહેવું પડે, જીવન બનાવવું પડે. આવી જે શૈલીમાં જીવી ગયા છે એ જીવન છે. એટલે શરત કરીને રમે છે. આ આપણી ચોપાટની રમત છે. કોઈની એંશી વર્ષ રમત છે, કોઈની સાઠ વર્ષ, કોઈની સો વર્ષ. એ સો વર્ષે તો પાહા પોબાર એ ગયા. એવી શરત રે કરીને રમે રે.
એવી શરત રે એ કરીને રમે છે સુંદરી રે.
અને પાછળ
એના પડે ને એવો સ્વયં સદગુરુજીના દેશ મારે.
આમાં હું રે હારું તો પીયુની પાસ મારે.
આવી હું રે તે હારું તો પિયુની પાસ મારે.
અને જીતું તો જીતું તો ભેગા.